મિત્રો, આ બધા મારી પાછળ તમે જોઈ રહ્યા છો ને આજુબાજુ જોઈ રહ્યા છો, હળવદ તાલુકાના સાપકડા ગામના ખેડૂતો છે. આ ખેડૂતો આજે જિલ્લા કલેક્ટર મોરબીને રજૂઆત કરવા માટે ગયા હતા. તેની સાથે અત્યારે હળવદ મામલતદાર કચેરીએ પણ રજૂઆત કરવા માટે આવ્યા છે. ખેડૂતોનું કહેવાનું એ થાય છે કે વઢવાણનું જે વટામણ છે ત્યાંથી હળવદ સુધીની જે સાતસો પાસઠ કેવીની હાઈ ટેન્શન વીજ લાઈન નાખવાની કામગીરી ચાલુ છે. સુરેન્દ્રનગર જિલ્લામાં આ કામગીરી ચાલુ છે. ખાલી અત્યારે સાપકડા અને કોંઢ જે ત્યાં જ બાકી રહ્યું છે. ખેડૂતોની માંગ એ છે કે યોગ્ય વળતર આપવામાં આવે, કારણ કે હાઈ ટેન્શન જે વીજ લાઈન નાખવામાં આવે એના ટાવરોની ઊભા કરવામાં આવે તો એનું જે વળતર છે એ યોગ્ય વળતર છે નહીં, અને જેને લઈને જ આ ખેડૂતો વિરોધ નોંધાવી રહ્યા છે. ખેડૂતો આપણી સાથે છે, આપણે થોડીક એમની સાથે જ વાત કરી. શું તમારું નામ?
મારું નામ ચાવડા વિનેશભાઈ મનજીભાઈ, ગામ સાપકડા, તાલુકો હળવદ, જિલ્લો મોરબી.
શું પ્રશ્ન તમારે?
અમારો પ્રશ્ન મુખ્ય એ છે કે અમારી પાવર ગ્રીડ કંપની આવી અને અમને એમ કહે છે કે પહેલાં તો તમે થાંભલો નાખવા દો, નકર પોલીસ પ્રોટેક્શન સાથે આવી બંદોબસ્તમાં તમારી ખેતરમાં અમે થાંભલો ઊભો કરી દઈશું. તો અમારી મુખ્ય માંગ એ છે કે અમારું ખેતર છે એની અંદર તમે છ નંબરમાં નોંધ પાડવાના છો કે પછી ભાડા કરાર કરવાના છો કે કેટલા વર્ષનો કરાર છે, એના માટે અમે આ આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપ્યું.
એ નહીં, તો તમારી પાસે આયા હતા, તમારા ખેતરમાંથી ટૂંકમાં એ વીજ લાઈન નીકળતી હોય, ટાવરો ઊભા થતા હોય ઊંચા, એટલે એને કીધું તો હોય છે ને કે તમને આટલું વળતર આપશું, આટલી જગ્યા તમારી થશે.
ના, એ એ અત્યારે એવડા એને છેલ્લે છેલ્લે અમને એટલી માહિતી આપી કે નવસો ઓગણએંસી કે કરી દઈશું, બરોબર, ટાવરના જંત્રી પ્રમાણે.
શેના?
તો કીધું ઠીક, એ વાત તો સમજ્યા ખેડૂતો, પણ અમને ભવિષ્યની અંદર અમને કોઈ પ્રોબ્લેમ ન પડે એવું હાથ બારમાં નોંધ ન પડે એ એક અમારી લેખિતમાં આપે અને કેટલા વર્ષનો કરાર છે એ આપે. અને બીજા નંબરમાં કે અમને દાડમનું કેટલું વળતર આપશે, પાક નુકસાનીનું કેટલું વળતર આપશે, અમને લેખિતમાં બાંયધરી આપે. અને અમારા ખેડૂતનો સખતમાં સખત આ જ વિરોધ છે. અને ભાડા કરાર માટે કેટલા વર્ષનો છે એ જ મુખ્ય મુદ્દો અમારો છે. અને વીમો કેટલો આપશે ખેડૂતને, બરોબર. આ હાઈ હાઈ ટેન્શન લાઈન નીકળે છે સાપકડાથી વટામણ ટ્રાન્સમીટર, બરોબર, તો એનો વીમો ખેડૂતને આપવો ફરજિયાત.
એ ક્યાં જાય છે? એ વટામણથી ક્યાં સુધી પહોંચે?
અમને તો અત્યાર સુધી હળવદ હળવદ સુધી આવે છે એવું અમને પત્ર મળ્યો છે. આગળ ક્યાં જાય છે કોઈ જ માહિતી નથી આપી ખેડૂતને.
એની કામગીરી ચાલુ થઈ ગઈ છે ને?
ના, કામગીરી ચાલુ નથી થઈ. સાપકડા અને કોંઢમાં બાકી છે. કોંઢવાળાને કંઈક એમને જંત્રીના વિરોધમાં એની આગળ ચાલુ છે સાહેબ.
એટલે એ નહીં, એથી આમ આગળ તો કામગીરી એની ચાલુ હોય છે ને? ઓકે, તમે સરપંચ છો, કેટલા ગામના ખેડૂતો છે ને એના ખેતરમાંથી આ હાઈ ટેન્શન વીજ લાઈન નીકળવાની હોય ને વળતરને લઈને ખેડૂતો અત્યારે કલેક્ટરને, મામલતદારને, તાલુકા વિકાસ અધિકારીને બધાને રજૂઆત કરી છે?
સાપકડામાંથી અઢાર પોલ આવે અત્યારે હાલ પૂરતા પાવર ટેકવાળાના અઢાર પોલ આવે છે. પછી વારંવાર અમે જે ઓગણીસ તારીખે કલેક્ટરમાં મુદતમાં ગયા હતા, કલેક્ટરે કહ્યું કે આ આપણો સરકારનો પરિપત્ર છે, આજુબાજુ હજાર રૂપિયાની આજુબાજુ વળતર ચૂકવશે. પાવર ટેકવાળા પંચાયતે આવ્યા, બધા ખેડૂત હતા અને એવું કહેવામાં આવ્યું કે ત્રણસો ને ઓગણએંસી રૂપિયા ચૂકવવાના છે.
એટલે કઈ રીતના ત્રણસો ને ઓગણએંસી છે ને એમ?
એ એવો જીઆર લઈને જૂનો આવ્યા હતા પહેલાં, આજથી સાત આઠ વર્ષ પહેલાં, કે આ પ્રમાણમાં પાવરટેક વાળા ત્રણસો
એટલે ફૂટના મીટરના કઈ રીતના ત્રણસો?
મીટર બાય મીટરના ખેડૂતને, એટલે એનું વળતર ખાલી બે અઢી લાખ રૂપિયા ખેડૂતને મળે એક વીઘો જગ્યા. અડાણીવાળાને જમીન બત્રીસ લાખ રૂપિયાની વીઘો લીધી, તો અમે એવું કલેક્ટરને કહેવા માગીએ છીએ કે બત્રીસ લાખ રૂપિયાનો વીઘો લેતા હોય હે તો અમને અમારો ખેડૂતની જમીન રહી કે નહીં, અડધો વીઘો જાય કે નહીં વીઘો, તો અમને એ બત્રીસ લાખ રૂપિયા વીઘાના જમીનને આપી દે અને અડાણીવાળા વારે અને પાવરના ઉપર વારથી જાય લાઈન જાય અને ખેડૂતની જમીન રહી કે નહીં. બધી કંપની કારખાનું આવે તો ખેડૂતનો વિકાસ થાય, પોટરી થાય તો વિકાસ થાય, બધો વિકાસ થાય, પણ જીએબીના થાંભલા આવે એટલે જમીન રહી નહીં, તરિયા વહી જાય જમીન, કોઈ જમીનની વેલ્યુ જ નહીં રહે. આ પાવરટેક જવાથી જમીન રહી કે નહીં, એ જેના ત્રીસ લાખ રૂપિયા વીઘાના હોય કે નહીં, એ દોઢ લાખ રૂપિયા વીઘો કોઈ લે નહીં. આ ખેતી કરવા લાયક જમીન નથી રહેવા દેતા.
એટલે આ કંપની કઈ, પાવર ગ્રીડ છે કે પાવર ટેક કે કઈ?
પાવરનાથી પાવર ગ્રીડ છે, પાવર ગ્રીડ વાળાની ચાર લાઈનું છે અને જે અડાણીવાળા રહ્યા કે નહીં, આજ સુધી સાપકડા ગ્રામ પંચાયતમાં મંજૂરી લેવા ન થાય, એટલી દાદાગીરી કરે.
હા, એનો તો અહીંયા મોટો આખો પ્લાન્ટ બને વીજ.
અત્યારે ચાર હિટાચી દસ ડમ્ફર હાલે છે, આજ એક વર્ષથી હાલે છે, કોઈ ગ્રામ પંચાયતની મંજૂરી નથી લીધી. હજી અડાણીવાળા કંપનીની છ લાઈનો આવવાની છે, જ્યાં બધેથી પાવર લાવવો પડે ને, આ પાવર ઠેઠ સુરત સુધી જાય લાઈન, સાપકડા થઈને ભાઈ આ વિરમગામ અમદાવાદ થઈને આ લાઈન જાય મોટી, સાપકડા જ્યાં જાય, અને એક લાઈનની અંદર વીસ તાર દોડાવવાના હેઠે ઉપર દસ દસ બે ભાઈ.
ઓકે.
એટલે આવી લાઈન ગુજરાતની અંદર આ પેલી વેલી લાઈન મોટી હેવી લાઈન હે એ છે. અને ખેડૂત આજ એક મહિનો થયા દરરોજ પંચાયતે આવે, અડાણીવાળા કલેક્ટરમાં જુદા સાહેબ આવે અને હાપકડા આવે એટલે હેઠે પટાવાળાને મોકલી દે નીચા સાહેબ કે અમારે ઉપલા સાહેબનો ઓર્ડર છે, તમે નહીં ખોડવા દો તો અમે પોલીસ બોલાવી, મિલિટરી બોલાવશું, એસઆરપી બોલાવશું.
એને હાઈ ટેન્શન તમે કીધું જે લાઈન વટામણથી આવે છે સાપકડા લગી, તો એ પાછું એ અદાણીનો જે પ્લાન છે ત્યાં સુધીની છે એવું છે કંઈ?
હા અડાણીમાંથી બધે પાવર જાય છે આખા આ કચ્છ અમદાવાદથી આ જે રહ્યો ને આપણો આખો કાંઠો, એનું હેડ હાપકડા છે.
સમજી ગયો.
અડાણી કંપનીએ એક હજાર વીઘા જગ્યા લીધી છે.
તમારી ગ્રામ પંચાયતમાં
હા, સાપકડા ગ્રામ પંચાયત અંદર જ આવે, એક હજાર વીઘા જગ્યા લીધી છે. પણ આજ અડાણીવાળા સરપંચ તરીકે જાય તો અહીંયા અડાણી કંપનીમાં જવાનું એલાઉડ નથી. આ એટલી તો ના ના આ એટલી કંપની કડક છે કે આ તો કેન્દ્ર સરકારનો પરિપત્ર છે.
તમારે નહીં જવાનું.
અમારે ગ્રામ પંચાયતની જરૂર જ ન પડે. તો અમે એવા કંપનીને ને આ સરકારને, કેન્દ્ર સરકારને, ગુજરાત સરકારને કહેવા માગી કે સાપકડા ગ્રામ પંચાયત રહી કે નહીં, એક કલાકમાં નાબૂદ કરી નાખો. એટલે અમારે પંચાયત ખોલવી નહીં, અમારે ખેડૂતને સાંભળવું નહીં.
હમ
આ સરકારને, કલેક્ટર સાહેબને મારું સૂચના છે કે સાપકડા ગ્રામ પંચાયતની કોઈને મંજૂરી લેવાની જરૂર જ ન પડતી હોય તો સાપકડા ગ્રામ પંચાયત રાખવાનો કોઈ મિનિંગ જ નથી.
ઓકે.
આજ સુધી આવડી કંપની ડામર ઓલા આરસીસીના મોટા મોટા પ્લાન રોજ પાંચસો ઠેલી સિમેન્ટ વાપરે. સરકારમાં પંચાયત ધારામાં બસો પાંચ મુજબ કાયદો બનેલો છે કે ગ્રામ પંચાયતની મંજૂરી વગર કોઈ તમે ખાડો ખોદી ન શકો.
હમ
આ પાવરટેક અડાણીવાળાની સ્પેશિયલ કંપની સાપકડાની સીમમાં જ થાય, પણ આ કોઈ આજની સુધી અડાણીવાળા પંચાયતીને જોઈ નથી,
હમ કોઈ કઈ લેવા દેવા.
કોઈ આયાત નથી. મારા ગામના ખેડૂત રહ્યા નહીં, બે મહિનાથી સૂતા નથી, રાજનીતિ ધોળા કાઢે, રોજ કલેક્ટરમાં જાય, આયોજન પત્ર દે.
હમ હા, કારણ કે પાવર સ્ટેશન આખું બને, જુદી જુદી ત્રણ ચાર લાઈનો દોડાવવાની હોય એટલે આખો બધી બાજુથી નીકળવાની.
તો છ લાઈનું આવે પાવર પોગાડવા, છ લાઈનોમાંથી ચાર લાઈનું જાય, હજી તો બે જ લાઈન ચાલુ થઈ છે. છતાંય ગામની સીમની અંદર સાપકડા ગામ એવું થઈ જાય છે કે ઉપર નકરા વાયરે જાય છે.
હમ
આપણે મોરબી જિલ્લામાં સાપકડા ગ્રામ પંચાયત રહીને થર્ડ ક્લાસ ખેડૂતની થઈ જાય છે કે આટલા બધા પાવરને થાંભલા આવતા, તો આ થર્ડ ક્લાસ થઈ જાય એમ કે કે જીઆર જુદો અડાણીવાળાને બત્રીસ લાખમાં વીઘો લેખ નહીં, તો ગુજરાતની અંદર સાપકડાની સીમની અંદર જંત્રી જુદી બનવી જોઈએ કે આ જમીનનું વેલ્યુ ખતમ થઈ જાય છે.
હમ હમ
હે, તો આવી વળતર અમે કલેક્ટર સાહેબને હું રૂબરૂ ગયો તો મળ્યો તો બીજા ગામનું ગમે એવું હોય સાપકડાની અંદર પૂરું વળતર નહીં કરે ત્યાં સુધી અમે થાંભલા ખોડવા દેવા નથી.
તો મિત્રો, આ વાત સરપંચ પાસેથી પણ આપણે જાણી કે સાપકડામાં એક હજાર વીઘા જેટલી જમીન અદાણીએ લીધી છે, અહીંયા પાવર સ્ટેશન બને છે, એટલે ઘણી લાઈનો ત્યાં આગળ પાવર દેવા માટે, કારણ કે ઉત્પાદન તો કરતા નથી, પાવરની લાઈનો આવશે ત્યાંથી વળી પાછી બીજે દેશે. એટલે કીધું ને કે આખા ગામમાં કે સીમમાં જ્યાં જોવો ત્યાં વીજ ટાવર ને તેની સાથે વીજ જે લાઈનો છે એ જ જોવા મળવાની છે. એક બીજા પણ ખેડૂત છે, આપણે એમની સાથે પણ વાત કરી. હળવદમાં કારણ કે આ કેટલાક સમયથી બધું હાલે. હવે મુદ્દાની વાત એ છે કે જ્યાં સુધી બધા ખેડૂતો એક નહીં થાય ત્યાં સુધી આ પ્રશ્ન રહેવાનો છે. આજ તમારા ગામનો પ્રશ્ન છે, હવે તમારા ગામનો પ્રશ્ન તમે લડો છો, બીજા ગામનું હોય તો એ ગામના એ જોવે, તો એવું નથી લાગતું કે બધા ખેડૂતો એક સાથે જો રજૂઆત યોગ્ય જગ્યાએ કરો અને એક સમૂહમાં રજૂઆત કરો તો તમારી રજૂઆત કોક સાંભળનાર મળશે અને આ તમારો જે કંઈ પ્રશ્ન છે એની હલ થશે. કારણ કે સરપંચે હમણાં જ વાત કરી કે છ લાઈનો આવે ને ચાર જાય એટલે દસ લાઈનો થઈ તો ગામ આખું વીજ ટાવર ને વીજ તારથી જ આખું ભરી રહેવાનું છે. જગ્યાની જે કિંમતો છે, જગ્યાની કિંમતો પણ કોડીની થઈ જવાની છે.
કીધું કે ખેડૂતને ખેતરે જઈને બધું સર્વે કરો, એમને લખીને આપો આટલું જંત્રીનો ભાવ. તે ખેતર તે કંપનીના લોકો આવ્યા ખેતરે, પણ તેણે એમને કીધું કે અમે કલેક્ટર સાહેબ કે એ અમે એ તમે નહીં કરી, અમે અમારા સાહેબ છે ઉપરથી હુકમ કહેશે.
એટલે ટૂંકમાં અધિકારીઓ કલેક્ટરનું માનતા નથી. તમે કલેક્ટરના રજૂઆત કરી છે તો કલેક્ટરનું શું કહેવાનું થયું આજ?
કલેક્ટર સાહેબે એમ કીધું કે જ્યાં સુધી ખેડૂતનો સોલ્યુશન નહીં આવે ત્યાં સુધી અમે હુકમ નહીં આપીએ એમ.
ઓકે, તો આજે આ બધા ખેડૂતો કલેક્ટરને પણ મળવા ગયા હતા અને કલેક્ટરનું આ કહી રહ્યા છે કે એવું કહેવાનું થાય છે કે જ્યાં સુધી ખેડૂતોને વિશ્વાસમાં લીધા વગર કામ જે છે એ નહીં કરવા દેવામાં આવે. આભાર મિત્રો.